નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા રણજીતસિંહ વાઘેલા સાથે. મહેસાણા સિવિલ હોસ્પિટલનું ગૌરવ. સરકારી નર્સિંગ સ્કૂલ મહેસાણામાં નર્સિંગ ટ્યુટર વર્ગ 3 તરીકે ફરજ બજાવતા કર્મચારી રોમાંચ એમ ઉપાધ્યાયે અથાગ મહેનત અને લગનથી જીપીએસસી નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ ક્લાસ 2ની પરીક્ષામાં ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવી અને મહેસાણા સિવિલ હોસ્પિટલ અને મહેસાણા જિલ્લાનું નામ રોશન કર્યું છે. આપની આ સ્વર્ણિમય સિદ્ધિ બદલ સિવિલના નર્સિંગ સ્ટાફ તથા અન્ય સ્ટાફ તથા દરેક વોર્ડના ઇન્ચાર્જ નર્સિંગ સ્ટાફ ભાઈઓ તથા બહેનોએ શાલ અને ફુલહારથી સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. આપના કર્તવ્ય પથ પર આપના આ જ રીતે ઉત્તમ કાર્ય કરતા રહો તેવા શુભકામનાઓ પાઠવી. Bureau report, HBN TV news, Ramesh સત્યની સાથે મહેસાણા.